મારી કરુણતા કેવી છે? રડીએ છીએ આપણે. જોજો, બહુ ઈશ્વરની સામે રડાય નહીં. ઉદાહરણ આપું, આ માવડિયુંનું ઉદાહરણ છે. છ મહિના, સાત મહિના, વર્ષનો દીકરો હોય, તમારું બાળક હોય, એટલે એ બહુ રડતો હોય. એટલે રડતો હોય એટલે તમે શું કરો? એને છાનો રાખો ને. હે, છાનો રાખો. એ છાનો રાખીને પછી એને ખોળામાં લ્યો. છાનો ન રહે એટલે એ રોતો બંધ ન થાય, એટલે એને ખોળામાં લે. શેમાં લે? ખોળામાં. ખોળામાં લે પછી થાબડી કરે. આવું કરો કે નથી કરતા? બધા કહેજો, હકેડાડો જવાબ તો આપો. હે, ખોળામાં લે, ખોળામાં લઈને પછી છાનો રાખે, હાલરડા ગાય, બે ગીત ગાય, હુલુ લુલુ હાલ્યો ને તારો બાપ ટાલ્યો, આવું ગીત ગાય ને. બાપ તો ટાલ્યો થાય પણ દીકરામાં સંસ્કાર એવા આવશે. આવા ગીત નહીં ગાતા હો. એટલે એને છાનો રાખે. આ થોડોક આનંદની વાત છે, તમને થોડોક આનંદ કરાવતો જવો છે. એટલે છાનો રાખે અને પછી એ દીકરો છાનો ન રહે, એ બાળક છાનું ન રહે. એકનો એક દીકરો હોય કદાચ હાથ ખોટનો, એ છાનો ન રહે અડધો કલાક, કલાક પછી માં કંટાળી જાય. શું થાય? કંટાળો આવે કે ન આવે? પછી કંટાળી જાવ એટલે એ રોતું હોય ને બાળક, તો એ શું કરશો? આ આ છોકરું હોય ને, એટલે મારા ઘરે થયેલું છે એટલે હું મારા ઘરનું ઉદાહરણ આપું છું. એટલે બાળક રોવે ને બહુ, અડધો કલાક, કલાક એની માં સાનું રાખે. જો બહુ રોયા કરે એટલે આમ ફેરવીને આમ ધબો મારે અને પછી આમ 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 મૂકી દે સાઈડમાં, રોયા કરે. આવું કર્યું છે કે નથી કર્યું? આંગળી ઊંચી કરો મારી બાવડિયું. હવે મારા ઘરનું ઉદાહરણ આપ્યું છે, તમારા ઘરની મને ખબર. એટલે એ બાળક રોતું હોય ને, આમાં બહુ તત્વ છુપાયેલું છે. આજે હું કઈ કઈ વાત વધારાની નથી કરતો, આ તમને આનંદ આવે એ વાત નથી કરતો, તમને હસાવવા માટે વાત નથી કરતો, આમાં કંઈક કારણ છુપાયેલું છે. એટલે બાળકને છાનું રાખે, ન રે અડધો કલાક, કલાક, એટલે માં કંટાળે એટલે નીચે મૂકે અથવા તો ઘોડિયાના ખોયામાં મૂકે. એટલે કહેવાનો મારો ભાવાર્થ એ છે કે ભગવાનની આગળ જો બહુ રોયા કરશું ને, પરમાત્માની આગળ બહુ રોયા કરીએ તો એ પરમાત્મા શું કરે? અડધો કલાક, કલાક, એક વર્ષ, બે વર્ષ છાનો રાખે આપણને, પણ તોય છતાં રોયા કરી કે હે નાથ કાંઈ નથી, હે નાથ કાંઈ નથી. એટલે ભગવાન કંટાળીને એમ કે ભાઈ તું બે સાઈડમાં.
ઈ એ ફેંકે. એક લૌકિક માં જો એના એકના એક દીકરાને ફેંકતી હોય તો એના માટે તો આખું વિશ્વ સંતાન છે. હે, એકનો એક દીકરાને જો આપણે ખોળામાંથી હેઠો મૂકી દેતા હોઈએ તો એ અખિલ બ્રહ્માંડના બાપ પાસે મા પાસે તો આખું વિશ્વ સંતાન છે. બહુ રોયા કરી એટલે એને તો ઘણા દીકરાઓ બોલાવતા હોય, એટલે શું કરે? મૂકી દે સાઈડમાં, ખોળામાંથી સીધા ખોયામાં ખોયું.